dholka તાલુકાના સિધરેજ ગામના ખેડૂતો અને જાગૃત નાગરિકો દ્વારા પંચાયતનો ઘેરાવ કરવામાં આવતા થોડાક સમય માટે તંગદિલી છવાઈ ગઈ હતી. ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના ગામનો બનાવ સામે આવ્યો છે. અમદાવાદ ભાવનગર એક્સપ્રેસ હાઈવેનું કામ જોરશોરથી ચાલી રહ્યું છે અને તે રોડ બનાવવા માટે ઉપયોગમાં લેવાતી માટી ગોચરની જમીનમાંથી ગેરકાયદે માટી ખનન થતું હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. સિધરેજ ગામના સરપંચ દ્વારા હિમાલયા કંપનીને બારોબાર માટી વહેંચી દેતા ગામ લોકો અને જાગૃત નાગરિકો દ્વારા ગ્રામ પંચાયતનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન સરપંચ અને તલાટીની ગેરહાજરી જોવા મળી હતી. ગોચર જમીનની આજુબાજુ રહેલા ખેતરોના પારાની નજીક માટી ખોદી લેતા ભારે રોષ જોવા મળ્યો છે.
સિધરેજ ગ્રામ પંચાયતના અંદર આવતી ગૌચર જમીનનું ખનન ઘણા સમયથી ચાલી રહ્યું છે. તંત્રને લેખિત અને મૌખિક ઘણી રજૂઆતો કરી છે, તેમ છતાં તંત્ર કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી. ઉપરથી ગ્રામજનો જો માટીનું ખનન બંધ કરાવવા જાય છે તો તેમની ઉપર જ કાર્યવાહી કરવામાં આવે છે, તેમને દબાવવામાં આવે છે, તેમને ધારિયા લાકડાથી મારવાની ધમકી અને ત્યાં જઈએ બંધ કરાવવા તો મારવા પણ લોકો આવે છે. આ સમસ્યા ઘણી વખત રજૂઆત કરી છે, પ્રાંત સાહેબને, મામલતદારને, dholka ટીડીઓ દરેકને રજૂઆત કરી છે, તેમ છતાં આ વસ્તુઓનો કોઈ નિકાલ કે કામ બંધ થતું નથી અને માટી દિન પ્રતિદિન દરરોજ રાત્રે દરરોજ રાત્રે તેનું ખનન થઈ રહ્યું છે. ગૌચરની આજુબાજુમાં આવતી પોતાની માલિકીની જમીન એની અંદર જવાનો રસ્તો બનાવેલ, એ રસ્તાનું પણ ખનન થઈ રહ્યું છે. જવા માટેનો રસ્તો પણ તોડી લેવામાં આવ્યો છે. પંચાયતમાં અનેક રજૂઆતો કરવા છતાં પણ લોકો આ વસ્તુ ઉપર ધ્યાન દોરવા માંગતા નથી. પંચાયતની તાનાશાહી થઈ રહી છે, ગ્રામજનોનું કોઈ પણ વાત સાંભળવામાં આવતી નથી અને દરરોજ માટીનું ખનન થઈ રહ્યું છે.